ગુજરાતમાં આગામી 2-4 દિવસમાં ચોમાસાનું આગમન થઈ શકે છે, ત્યારે રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં પડેલા વરસાદના આંકડા સામે આવ્યા છે, જેમાં સૌથી વરસાદ મધ્ય ગુજરાતના મહીસાગર અને પંચમહાલ જિલ્લામાં ખાબક્યો છે. છેલ્લા 24 કલાકમાં વરસાદના આંકડા: મહીસાગર જિલ્લાના સંતરામપુરમાં 40 મીમી, કડાણામાં 20 મીમી, પંચમહાલના મોરવા હડફમાં 27 મીમી, ગાંધીનગરના કલોલમાં 20 મીમી, દાહોદના સંજેલીમાં 15 મીમી, મહેસાણાના કડીમાં 12 મીમી, ગાંધીનગરમાં 11 મીમી અને વલસાડમાં 10 મીમી વરસાદ પડ્યો છે. અન્ય તાલુકાઓની વાત કરીએ તો જેતપુરમાં 5 મીમી, રાજુલામાં 5 મીમી, ખેરગામમાં 5 મીમી, ભચાઉમાં 5 મીમી, અમદાવાદ શહેરમાં 5 મીમી, છોટા ઉદેપુરમાં 5 મીમી, ધાનપુરમાં 5 મીમી, જાફરાબાદમાં 4 મીમી, સાવરકુંડલામાં 4 મીમી, રાણપુરમાં 4 મીમી, સિંગવડમાં 4 મીમી, પાલીતાણામાં 3 મીમી, અમરેલીમાં 2 મીમી, બાબરામાં 2 મીમી, ધરમપુરમાં 2 મીમી, વિજયનગરમાં 2 મીમી.